ગુડ આફ્ટરનૂન મિત્રો, અમારા vlogમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ઘણા સમય પછી આ vlog આવે છે મિત્રો. તો તેમાં મેં આવ્યો છે mevasa. તો તેમાં mevasa આવ્યો છે, મોનલ બ્લોગ અને બધા આવ્યો છે વિડીયો શૂટ માટે. તો હવે પહેલાં વિડીયો શૂટ કરી લેવી, બરોબર, અને કઈ રીતનું બધું છે એ તમને બતાવી. તો હાલો હવે અને ઘડીક રહીને મળવી.
કાર્યમાં બધા પહેલા સહયોગ હોય છે, પરિવારનો તો હોય જ છે. અને એમાંય નવરાત્રિની અંદર અમારે જે આઠમ આવે છે, આઠમ મંગળવાર ત્રીસ તારીખે સમસ્ત પરિવાર વતી આ વર્ષે એક ભવ્ય તે ભવ્ય આયોજન પણ યજ્ઞનું કરેલું છે. એમાં દરેક પણ પરિવાર પધારવાનો છે. અને mevasa આવવા માટે આપણે હર વખતે કહીએ છીએ કે સાવરકુંડલાથી બાવીસ કિલોમીટર mevasa ગામ આવેલું છે. કાઠી દરબારો અમારે યજમાનનું ગામ છે અને ગામ પણ એટલી લાગણી, અમારે તો કુળદેવી માતાજી છે.
તો મિત્રો અત્યારમાં mevasa છે વહી આવ્યા છે, અહીંયા આમ જોવા બધા બેઠા છે અને ઓલા અમે ઓળખાય છે. અને અહીંયા આજ આ પીલાભાઈ ને મિતુભાઈ ને બધા બેઠા છે. કેમ મિતુભાઈ, શું કરો છો? એડિટ. તો આજે લાઈવ કરવાનું છે, એનું એડિટિંગ કરે છે. તો હવે એડિટિંગ ને એવું બધું થઈ જાય પછી તમને મળ્યું, બરોબર મિત્રો. અને આમ જોવા ગરબી પડી, તો દર્શન કરી લ્યો તમે બધાય. અને મારું શું પાત્ર છે અને શું બનવાનું છે બધું બતાવશું. તો vlogને સ્કીપ કરતા નહીં, આ vlogમાં બહુ મજા આવશે. અને ચેનલનું નામ તો કહી ગયો,
ખોડલ તારો ખમકારો.
હા, આજ કરવાનું છે ખોડલ તારો ખમકારો. તો છેલ્લે લગન vlogમાં જોડાઈ રહેજો. તો મિત્રો જેમાં અમે સવારેથી એવા હતા ઘરે અને હવે આવી છે અમારા ગામના રામજી મંદિરે. તો હાલો તમને રામજી મંદિરે જઈને મળવી. તો મિત્રો અહીં જો સાફ સફાઈનું કામ હાલે છે, તો આગળ ઘડી કરીને તમને મળવી.
મિત્રો,
અમે ભાઈબંધની વાડીએ ભજીયાનો સામાન દેવા. હું ને મિતેશભાઈ બે જઈએ છીએ. મિતેશભાઈ આકે છે ગાડી, અને ગાડીમાં કાંઈ લાઇટ પડતી નથી, ડીમ ડીમ પડે છે લાઇટ. તો હવે આપણે એને વાડીએથી ભજીયાનો સામાન દઈ આવી, પછી આપણે તમને આજનું નવરાત્રીનું બધું બતાવશું. કન્ટિન્યુ vlogમાં જોડાઈ રહેજો. મિત્રો જે વસ્તુ દેવાની હતી ભાઈબંધની વાડીએ દઈને એવું અને એવું એવું કરે તો આગળ બનાવી નાખ્યું, પછી તમને મળવી. તો મિત્રો નાહી ધોઈને થઈ જશે એ કમ્પ્લીટ. તો હવે આ ઠેલો લઈને જાય છે આપણે નોરતા શીખવા. તો તમને બધું બતાવશું, બરોબર મિત્રો. ચાલો તમને રામજી મંદિરે મળવી. તો મિત્રો રામજી મંદિરે પગી ગયા ને ઠેલા ચડાવી દીધા છે. તો આગળ ઘડી કરીને બહાર જવી, પછી તમને મળવી. મિત્રો આ બે ની સેવા, બે પાણી કાઢે છે. કા કાઢો ને પેલા ભાઈ, તને જ બોલાવતો પેલા જાન. હાલો ઘડી કરીને મળવી કા.
ફરિયાદ કરવા જાય.
એટલે એકસો એકસો બાર આવી. પછી વાય વજા મિત્ર સ
ભાંગ હંસાની હો.
પાંચસો હોય જ રાખતો.
આ મહિલાભાઈની પછી
પછી વાય વજા મિત્ર પાસ.
પછી એક લીધી લાશ.
એ શું કામમાં આવે?
એ વરાતો કોણ હતો ને અત્યારે?
અત્યારે મને એવું દેખાય છે કે મૃત્યુ લોકમાંથી કોઈ પતાળ લોક આવી રહ્યું હોય એવું.
અરે સ્વામી, મૃત્યુ લોકના માનવી આ પાતાળ લોકમાં કઈ સુધી આવી શકે? આ તમારો કોઈ ભ્રમ છે.
અરે દેવી, તો હું તમને આગળ બતાવું છું.
છે પૂરા અને વિડીયો એડિટિંગનું કામ હાલે છે. આમ જોવો, એડિટિંગ થઈ ગયો છે. આ બધા બેઠા છે ત્યાં, આમ બેઠા, આ બધા ફૂટા અહીંયા. બરોબર, તો હાલો ઘરે દેવી, પછી તમને મળવી. તો મિત્રો, અમે બેઠા હતા બધા અને વાગી ગયા છે ત્રણ, અને ત્રણ વાગે બધા ભૂખ્યા થશે. તો હવે અમારે એક ગામમાં એક દાદાની દુકાન આવી છે, ત્યાં હવે નાસ્તો લઈ આવશું, કળીને ફાફડીને એવું, પછી ખાવું.
તો જય માતાજી મિત્રો. તો અત્યારના તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારના બેને સો થઈ ગઈ છે. તો અમારા અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો હર્ષદભાઈને.
ત્રણ ને સો.
હર્ષદભાઈ ઓકે.
હા, તો હાલો મિત્રો, નાસ્તો લઈ લઈએ. બરોબર મિત્રો, હાલો નાસ્તો લઈ લઈએ. તો મિત્રો, જેમ આમ નાસ્તો લઈને નીકળી ગયા છે એવી રાતના ત્રણ વાગે દુકાન ખોલાવી ગમે એમ કહીને.
દવાના ત્રણ થઈ ગયા, દુકાન ખોલાવી અને અમે ત્રણેય ભાઈઓ તો નાસ્તો લઈને હાલ્યા થયું છે.
આને પૂછી જવો, ગમે એમ કહીને દુકાન ખોલાવી હો. બાકી આમ જવો, નાસ્તો લીધો છે, હવે નાસ્તો કરી લેવી, ડાયરેક્ટ તમને ઘરે જઈને મળવી.
નાસ્તો લીધો છે.
તો મિત્રો, અત્યારના વાગી ગયા છે બે. બીજો બ્લોગ પૂરો કરું છું. તો આ તો છે મારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.